હેલો ગાઈસ, કેમ છે બધાને? સારું? તો શું કરે છે મારું ઓડિયન્સ? અને હા, આપણે બહુ દિવસ પછી આપણે નતા મળ્યા, તો મારે દેશમાં આવવાનું હતું એટલે વિડીયો હમણાં નતો બનાવ્યો. તો મેં કીધું કે દેશમાં જઈને આપણે વિડીયો બનાવી અને તમને બધાને બતાવું મારું ગામ. તો જુઓ, આ છે સાપર ગામ. અત્યારે આપણે પુલ ઉપર ઊભા ઊભા વિડીયો બનાવી છે. તો જુઓ, જોવો છો ને, આ છે આપણું ગામ સાપર કહેવાય. અહીંથી તો આ ગામ ચાલુ થાય છે. અત્યારે હું જે વિડીયો બનાવું છું ને ત્યાંથી. હવે તમને પાછળના કેમેરાનું તમને લોકેશન બતાવી દઉં. જોવો તમે, અહીંયા નદી બધી છે. અત્યારે તો હુકાઈ ગઈ છે, ઉનાળો હાલે છે ને એટલે. તો જો તમને નદીનું લોકેશન બતાવી દઉં. જો આ છે નદી. અત્યારે તો ઉનાળો હાલે છે એટલે હુકાઈ ગઈ છે. જોવો છો ને, આ છે અમારા ગામનો ડેપો. અહીંથી બસમાં બસમાં બેહવાનું હોય ને, સુરત બુરત જવાનું હોય તો અહીંથી જ જવાય. અહીંયા બસ ઊભી રહી. આ છે, આ અમારું ગામ છે. બે પરા પડે છે, એક આ બાજુ પડે અને એક આ બાજુ પડે છે. અને આ બાજુથી આ જે પુલ પૂરો થાય ને એટલે અહીંથી વાડીઓનો વિસ્તાર લાગી જાય. અહીંથી આ જે રોડ જાય છે ને ત્યાંથી. અને આ બગસરાવાળો રસ્તો છે. તમને ડેપાવાળો રસ્તો મેં બતાવ્યો હતો ને, એ જો આ છે, આ પુલ છે. અહીંથી આપણું ગામ ચાલુ થાય છે, મારું ગામ ચાલુ થાય અહીંથી. પછી આ ગામ આવે બધું. આ સાપર ગામ છે અને અહીંથી ચાલુ થાય. જો સુરતની બધી બસો અહીંયા ઊભી રહી. અને આ છે ને એ હુડાવડવાળો રસ્તો છે અને આવડા બગસરાવાળો રસ્તો છે. ને એક એક વસ્તુ કોમેન્ટમાં મને કહેજો કે એને શું કહેવાય. જો આવડું આને શું કહેવાય? તો આ ગામનો પુલ છે ને, અહીંયા મેકેલું છે, બે બે સાઈડ મેકેલું છે, સામે પણ મેકેલું છે, અહીંયા પણ મેકેલું. જુઓ, જો વિડીયો બનાવતો બનાવતો હોય ડેપે આવી ગયો હતો. જો આપણા ગામનો ડેપો છે, અમારા ગામનો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ઠીક છે? ત્યાં સુધી બાય બાય.